જૂનાગઢના ભેસાણ તાલુકાના પસવાડા ગામે આવેલ નાની સિંચાઈ યોજના નીચે આવેલ પસવાડા ડેમ ઓવરફ્લો થયો છે.
આજે તારીખ ચોવીસને દિવસે પસવાડા નાની સિંચાઈ યોજનાનો પસવાડા ડેમ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. છેલ્લા આઠ દસ દિવસથી એક ધારો વરસાદ વરસી રહ્યો છે. જંગલની અંદર વરસાદ હોવાને કારણે ડેમની અંદર પૂરતું પાણી આવ્યું છે અને પાણીને કારણે ડેમ ભરાય અને ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. પાણી ભરાવાથી આજુબાજુના ગામના ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે અને રાજીપો છે કે ખેડૂતને જીવાદોરી સમાન આ ડેમ છે અને ભરાઈ ગયો, છલકાઈ ગયો એટલે ખેડૂત રાજી છે. અને હવે પછી આથી નીચે આવેલા ગામડા મેંદપરા, હળમતિયા ઘણા લોકો છે એ ગામને સાવચેત રહેવા સરકાર તરફથી જાહેરાત મળે અને ધ્યાન રાખે એવી અમારી અરજ છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.